વરસાદમાં ગરમા ગરમ અને કંઈક સ્પાઇસી ખાવા મળી જાય ને તો બધાને મોજ જ પડી જાય. તો મારી આ પાપડીના લોટની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, ફેમિલીમાં બધાને ખૂબ જ ભાવશે. અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુ વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા 300થી 400 ml જેટલું પાણી લીધું છે અને પાણીને થોડુંક ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું, 1 ચમચી જેટલા સફેદ તલ અને 1 ચમચી અજમો એડ કરવાનો છે. હવે આપણે પાણીને ઉકળવા દેવાનું છે. પાણી ઉકળવા માંડે ને એટલે આપણે એમાં ગાર્લિક એડ કરવાનું છે. ગાર્લિકને મેં ક્રશ કરી લીધું છે, સાથે લીલા મરચાં લીધા છે. તમે ચાહો તો સ્પાઇસી પણ લઈ શકો છો અને તમને જેટલું સ્પાઇસી કરવું હોય એ પ્રમાણે તમારે લીલા મરચાં એડ કરવાના છે. હવે પાણીને ઉકળવા દેવાનું છે. પાણી ઉકળવા માંડે પછી આપણે એમાં બધી સામગ્રી એડ કરવાની છે અને પાણી ઉકળશે એમ એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે એમાં સોડા એડ કરીશું. તો સોડા 1/3 ટીસ્પૂન જેટલો લેવાનો છે, સાથે કાપેલા ફ્રેશ ધાણા એડ કરવાના છે. તમે ચાહો તો પાપડી ખારો પણ લઈ શકો છો, પણ મારી પાસે અવેલેબલ નહોતો એટલે મેં સોડા એડ કર્યો છે. તો હવે આપણે ધાણા એડ કર્યા પછી એને ફરીથી આપણે એને મિક્સ કરી લેવાનું છે અને પાણીને ઉકળવા દેવાનું છે. પાણી જેટલું સરસ ઉકળશે એટલો જ એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો પાણી ઉકળવા માંડે એટલે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી લેવાનું છે. તો સ્વાદ અનુસાર મીઠું એડ કર્યા પછી ફરીથી આપણે એને એકવાર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે પાણી પરફેક્ટલી ઉકળી ગયું છે અને ઉભરો આવવાનું પણ શરૂ થઈ ગયું છે. આવી રીતે ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી લેવાની છે અને એની અંદર આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે. તો મેં અહીંયા 400 ml પાણીની સામે 200થી 250 ગ્રામ જેટલો ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ એડ કરો ત્યારે સતત તમારે હલાવતા રહેવાનું છે. એકદમ આ રીતે તમે વેલણની મદદથી કાં તો પછી તમે ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે. હવે તમને લાગે તો તમે પાણી એડ કરી શકો છો અને જો તમારે વધારે ઢીલો કરવો હોય તો એ પ્રમાણે તમે પાણી વધારે એડ કરી શકો છો. પાણી એડ કર્યા પછી, મિક્સ કર્યા પછી એમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી ખાવામાં લોટ એકદમ સોફ્ટ લાગશે અને ટેસ્ટ પણ પરફેક્ટ આવશે, ખૂબ જ સરસ લાગશે. તો તેલ જરૂરથી એડ કરજો અને એને ફરીથી આપણે એને મિક્સ કરી લેવાનું છે. સરખી રીતે મિક્સ થઈ જાય, ગોટલી ના રહે એટલે હવે આપણે એને ઢાંકીને 5થી 7 મિનિટ સુધી પરફેક્ટલી બફાવા દેવાનું છે. તો એકદમ આ રીતે ઢાંકીને 5થી 7 મિનિટ બફાવા દઈશું. 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો પરફેક્ટલી બફાઈ ગયો છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે. જેટલો સરસ દેખાય છે ને એટલો જ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બન્યો છે. તો ફરીથી આપણે એને એકવાર મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ એને સર્વ કરવાનો છે. તો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગાર્લિક ફ્લેવરનો પાપડીનો લોટ ખૂબ જ સરસ લાગે છે. તમે ચાહો તો લીલું લસણ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા કાપેલા ફ્રેશ ધાણા એડ કર્યા છે. લીલા લસણથી પણ એનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. તો આપણો પાપડીનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે અને સરખી રીતે મિક્સ કરી લેવાનો છે અને ગરમા ગરમ આપણે એને સર્વ કરવાનો છે. અમુક લોકો આની સાથે લસણની ચટણી પણ સર્વ કરે છે. ઉપરથી અથાણા સંભાર, સિંગતેલ એડ કરીને ખાવાની મજા જ પડી જશે. તો ગરમા ગરમ આપણે એને પ્લેટમાં સર્વ કરીશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ અને એકદમ પરફેક્ટ બન્યો છે. તો આ લસણવાળો લોટ એકવાર જરૂરથી ટ્રાય કરજો.
અને આ લોટ બધાને ફેમિલીમાં ખૂબ જ ભાવશે. તો હવે આપણે ઉપરથી સિંગતેલ એડ કરીશું. સિંગતેલથી ફ્લેવર ખૂબ જ સરસ લાગશે અને પાપડીના લોટમાં અવશ્ય સિંગતેલ જ એડ કરવું. ઉપરથી અથાણા સંભાર અને તૈયાર છે આપણો પાપડીનો લોટ. તો ગરમા ગરમ વરસાદમાં પાપડીના લોટની મજા માણો ફેમિલી સાથે, બધાને ખૂબ જ ભાવશે. તો મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવી જ નવી નવી રેસીપી સાથે. ત્યાં સુધીને ગુડ બાય.